હલો હલો હા ધનજી બોલો મોરી જીતી જાય એટલે કે મારા નાક કપાઈ કપાઈ સાહેબ કાપી છે જો ને સમાજમાં નામ બદનામ કરશો બોડું ના ના જીતવાના છે ને એમાં કેવું ખબર છે આપણા સોશિયલ મીડિયામાં બોલ્યા સમાજ સમાજમાં વિડીયો ફરતો થાય

લા જો જો ઈ નાક ના કાપી નાખતા હે ના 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 સરી લીને ફરજો હે કાપી નાખવાનો હે તમે હારી દાવો લગાડ્યો હે આમ કાપી નાખજો પાછા જો ઓલી ના થાય ને સમાજ નો નામ બદનામ ના કરતા ન કરણ સમજ ન કે કોઈ સમાજ નો નામ ઓલું નઈ કરે કરાકે કે બધા ઠાકોરો તો જ્યાં કૂડુ બોલે છે બધા ના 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 કાપી નાખો ખબર વાત જાત કાપો ન હું તમારા ઠાકોરમ તો બધું સારું છે હા वातावरण हारो से पक्षी राम जाना चम चम जाए हां होय फटा है ले ने म चाले ने आओ म ठाकुर चाले ने चाले पड़ो जी बदे ठाकुर ना मारा का बनायो बाबर चालू करे से ने हां हां आले से आले से देव तभी जा तभी जा ही बोलो मोदर है पालनपुर बाजू से बोलो पालनपुर बाजू से बोलो गड्ढे गड्ढे से हम अरे रे रे में आले से तो हो સાર સાર હડો સાર નાક નો હતો એટલે મારું ભટુ મે કીધું આ તો ભાઈ કેવો દાવો લગાડ્યો યાર નાક કાપો એટલે ના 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 જીદવા ના કોઈ ફોટો ભેજ દેવાના એમ ને હા સાર ઘણા આ બાજુ થી બનાસકાંઠા માં થી મારે ફોન આયાતા મને મે વાત કરીતી બે ચાર મિત્ર છે આ બાજુ મારે બબર બાજુ થી ભાઈ કહેતાતા મેરા ની બાજુ આ હા એ કેતો જીતી જાયન કે નાક ના કાપે તમે ખુદ કે કાપવા જવાના હતા వోలే న్కాపవాన సుయాగండి వోల్య నిదుల్ మాపిద్లిన విడిరిమిడి మాపిల్ల్యాగండిం గేటియాగం వోల్లిం వోలేన వోల్లి వోల్ల్లన వల్లి�